હવે મારે જે રીલ બિલ નહીં જોયું, બરાબર ને? હવે મારી વકોને લાગ્યો થાક અને હવે મારે ઊંઘવું છે. હવે દાજ્યો પછી કે કઈ આવે છે કે દાજ્યો તો હવે ગાટાવરીના આપણને ઠેકો નહીં. અને હવે હું ઊંઘું. આજ તો મને એવી ઊંઘ આવશે ને કે પપૈયું રહ્યું ને એ જેટલું મેઠું હોય ને એના કરતી મેઠી તો ઊંઘ મને આવશે આજ. હવા કઈ પડે જ ખબર નહીં પડે મને તો. જય શ્રી રામ, જય શ્રી રામ.
આ મારા કાકાને વહેલી વહેલી ઊંઘવાની ટેવ પડી ગઈ ને કટલું બટલું વાગતા નહીં. વાહ, કાકાની ઊંઘનું હવે કોક કરવું પડશે, કોક તો આઈડિયા વિચારવો પડશે. ઊંઘો, તમારી ઊંઘ ગાઢું આજ આખી રાત તમારો ઉજાગરો કરાવરાવું. હલો, હા લાલુ ચોઈ ખેતરમાં? હા તો હોય આય કોમાં હેડો, આપણી ટીમ લઈને આવી જાઓ ફટોફટ. હા હા, હવે કાકાને ખબર પડશે ઊંઘ બગાડું. જુઓ કાકાની આખી રાત હેરાન કરું. અરે ચેટલે રહ્યા, જલ્દી આવી તો કોમ થઈ જાય ફટોફટ. હા આયા આયા, આવી ગયા તમે બધા?
હો.
હા, આપણે હવે કોમ કરવાનું.
હવ. હવ.
તમારા કાકો મને હેરાન કરીને આખો દાડો દાડો મને ઊંઘવા નહીં દેતા અને ખાવાય નહીં દેતા, કોમ કરાય કરાય કરી. આજે એટલે ઊંઘી જાય વહેલા વહેલા તો ઈવન હેરાન કરવાના, ઊંઘવા નહીં દેવાના. કરશો ને એટલું કોમ મારું?
હો કાદી.
હવ.
ગવડો તાને આપણા આપણા ધંધા લાગી જઈએ. હેડો હેડો, કોઈ અવાજ ના કરતા હો, હાલ ભૂરી પા.
હો હેડો.
જ્યાં તારા કાકાને એવો ઊંધો લાડો ખરા કે જિંદગી યાદ રાખશી.
હા હા,
દાજે તારા કાકા ઉરવા બોલે પ્રેક્ટિસ કરવી પડશે, પ્રેક્ટિસ.
ના હોય લેડો તાર હવે તાર.
સાચું કહું. હવે હેડો.
તો તાર તે બધા સાઈડ પર હું જોઉં પેલા.
તારે જવું પેલા?
હા, પેલા હું જોઉં હેરાન કરવા.
હા, એને મોકલો હેડો પેલા.
સુરભા, ઓ સુરભા, સુરભા,
હે
ઉભા થા સુરભા, ઉભા થા.
હું હે?
તમે વાઈફાઈ નો પાસપોર્ટ આલજો.
અલ્યા, વાઈફાઈ નો પાસપોર્ટ તો નહીં.
હા.
તો મારી ઊંઘનો પાસપોર્ટ લઈ જાઓ તો લઈ જા, લે. ઊંઘવાઈ જતા નહીં તો હેડે આવી. મારા પેલા બધા ઊંઘ બગાડી મારી. બોલ, આજે પેલા પપાયાની મેઠી મેઠી જે હોય ને ગળી, એની ફાટ આવે ગળી, એવી ઊંઘ લેવાની મેઠી મેઠી ઊંઘ આવતી હે મસ્ત, નાના લઈ જઈ.
રાજ્ય, હું તો તારા કાકા ઊંઘ બગાડીને આવ્યો.
બગાડી ના.
હવે તમે 4 વીઘા મેકલો હવે.
નીકળો, હું જાઉં.
દાદા.
સારું જોતા સસુર.
વાહ, એ સુરભા, માં બટાકાનું શાક બળી ગયું, મને બહુ દુઃખ થાય.
હું બોલ્યા? તારે બટાકા શાક બળ્યું અને તને દુઃખ થાય તો મારાથી એ આખી રાતની ઊંઘ બગડી, તો પછી મને કેવું દુઃખ થતું છે? એડિયો આવ્યો છે ટીંગલી.
નિકુલભાઈ, હવે હું જઉં, સચિન તો આવી ગયો.
જો તાણ.
હા. સુરભા આજની રાત તો આખી જિંદગી યાદ રાખશી.
ચુડેલ રાતે ડોવાઈ ઊંઘશે, આડી જગ્યા ને તો ઊંઘશે. અત્યારે ઊંઘ બગાડવા છે કે ચુડેલ મારી બેટી છે કે ઊંઘતી નહીં અડધી રાતે.
હા, શું કરશે તાન કે?
નિકુલભાઈ, સુરભા તો બીવાતા જ નહીં. હવે આઈસભાઈ મેકલભાઈ.
મેકલો તાર.
હા, જો આયુષભાઈ.
જાઉં.
સુરભા, એ સુરભા,
તારી ચો હલા ઊંઘવા જો કે લે.
એમ કહું 1 વાગે હો એટલે શું ખાવાનું?
થાપ મારી.
એટલે યાર ચમ મસ્તી કરો લે?
ધરે જો મારે ઓછા આખી રાત મને ફેલજી. હું કેવું મસ્ત વિચારને ઊંઘ્યો હતો કે આજે ઊંઘ આવશે મેઠી મેઠી, પણ બધી ઊંઘ મારા બેટા લઈ જાય. તારી આવા ચોઈ આવે કાર મોટા. જય શ્રી રામ.
ભાઈ ભાઈ, તમે સુભા હેરાન કરી દે.
હવ, એક થાપ ખાધી ને એક લાત ખાધી.
એવું?
ઓ રાતે 1 વાગ્યાનું ખાલી એટલું પૂછ્યું સુરભાન કે ખાવાનું હું, તે સુરભા એક થાપ મારી ને એક લાત મારી.
હા હા.
નિકુલભાઈ, આ જોજો, દાજુ કાકાની ઊંઘ બગાડતા બગાડતા આપણી ઊંઘ બગાડી ને કાકાની ઊંઘ બગાડી.
હા
લડો, હવે ઘેર જવું.
હા.
હા તાણ.
હેડો.